માંડવી તાલુકા પંચાયત કચેરીમાં અરજદારોને હાલાકી. દેઢિયા ગામના દિવ્યાંગ દલિતને સરકારની કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ઓનલાઈન ફોર્મ ભરવાની ના પાડતા દિવ્યાંગ દલિત અરજદારને સરકારની યોજનાથી વંચિત રહેવું પડશે. બીજી પણ તાલુકા વિકાસ અધિકારીની બેદરકારીઓ સામે આવી, ઘણા અરજદારોને થાય છે હાલાકી. કેન્દ્ર સરકારે કિસાન સન્માન નિધિ યોજના અમલમાં મૂકી છે. તાલુકાના દરેક ગામે વીસીની પણ નિમણૂક કરી છે. ઓનલાઈનની કામગીરી થાય છે તે નિઃશુલ્કમાં હોય છે. તેમ છતાં દરેક ગામમાંથી સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ એક ફોર્મ દીઠ રૂપિયા પચાસ ઉઘરાવાય છે. આ યોજનાની અંતિમ તારીખ ઓગણીસ ફેબ્રુઆરી હોવાથી અમુક ગામોમાં વીસીઓ અરજદારોને ન મળતા અને તેમનો ફોન પણ ન ઉપાડતા અરજદારો તાલુકા પંચાયત કચેરીએ પોતાના આધારો લઈને દોડી તો ગયા હતા, પરંતુ તેમને કર્મચારીઓએ દોડાવી દીધા હતા. અરજદારોને ફોર્મ સ્વીકારવાની ના પાડતા અરજદારોને હાલાકી ભોગવવી પડી હતી. મા ન્યૂઝે તાલુકા વિકાસ અધિકારીનો સંપર્ક કરવો હતો, પરંતુ તે ગેરહાજર હતા અને તેમનો ફોન પણ બંધ હતો. ચાલુ થયો ત્યારે પણ તેમણે રિસીવ પણ નહોતો કર્યો. દેઢિયા ગામના દિવ્યાંગ દલિત કન્નડ દેવસી મુરજીભાઈને સરકારની ખેડૂતની યોજનાનો લાભ લેવો હતો. તેમણે કર્મચારીને ઓનલાઈન ફોર્મ ભરવા રજૂઆતો કરી, પરંતુ કર્મચારીઓનો ઉડાવ જવાબ મળ્યો હતો અને તેમને ચોખ્ખી ના પાડી દીધી હતી. ત્યારે દલિત દિવ્યાંગ ઉદાસ થયો હતો અને તેણે પોતાની વેદના કેમેરા સામે ઠાલવી હતી. તો આજે રામપર વેકરા ગામના પટેલ મહિલાથી પણ આજે કચેરીમાં અન્યાય થયો હતો. તેઓ માત્ર સહી કરાવવા માટે ત્રણથી ચાર કલાકો સુધી ટીડીઓની રાહ જોવી પડી હતી. તો કોટડી મહાદેવપુરીના ઉપસરપંચ નરસિંહભાઈ વિંજોડાએ પણ આ સરકારી કચેરી વિરુદ્ધ પોતાનો આક્રોશ ઠાલવતા કહ્યું હતું કે મારી પણ ઘણા સમયથી ઓનલાઈનમાં એન્ટ્રી થતી નથી, જેથી મુશ્કેલી ઊભી થઈ છે. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી, કચ્છ.
કન્નડ દેવસી મૂલજી, ગામ દેઢિયા. આપણે પ્રધાનમંત્રી જે જાહેરાત બહાર પાડી હતી કે છ હજાર રૂપિયાનું તમને બાર મહિને ખેડૂત સહાય મળશે, એનો ફોર્મ ભરવા માટે આવ્યા તો તાલુકા પંચાયતનો સંપર્ક સાધતા તો અહીંયા અમને કોઈ સંતોષકારક જવાબ મળેલ નથી. ઉપર જતા કહે કે અમને ટીડીઓ સાહેબ ના પાડી છે કે તમારો ફોર્મ કોઈ અહીંયા ભરશે નહીં, સ્વીકારશે નહીં. ટીડીઓ સાહેબને અમે ફોન કર્યો તો ટીડીઓ સાહેબ કે હું આવું છું, ને પછી હવે ટીડીઓ સાહેબનો ફોન સ્વિચ ઓફ આવે છે. આપણે માંગશું, આપણે ફોર્મ ભરવા માટે આપણે આવ્યા હતા ત્યાં કને, એટલે ત્યાં કને અમે ભરવા જતા હતા કે પછી લાઈજાવાળો કોઈ ઓનલાઈન લાઈજા થતી હતી, લાઈજામાં કોઈ ઓનલાઈનવાળો છે નહીં, ત્યાં પણ બધું બંધ આવે છે. ને લાઈજાવાળા સાહેબ એમનો સંપર્ક સાધતા તો એ કહે છે કે અમને ટીડીઓ સાહેબની સૂચના આવેલ છે કે કોઈનું ફોર્મ સ્વીકારતા નહીં, કોઈનું ફોર્મ ભરતા નહીં. સરકાર પાસે મારે એક એવી માંગ છે કે હું દિવ્યાંગ છું અને મેં ફોર્મ ભરવા માટે આવ્યો તો અહીંયા કને મને કોઈ સંતોષકારક જવાબ મળેલ નથી, તો મારી વિશેષ માંગ એવી છે કે એ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ.
હું એમ કહેવા માગું છું કે હું દલિત છું અને દિવ્યાંગ પણ છું અને ખેડૂતનું ફોર્મ ભરવા માટે આવ્યો તો અહીંયા કને કોઈ જાતનો સંતોષકારક જવાબ અમને મળતો નથી.
અને ખેતીની ઉપર જે શાખા છે એ બંધ હતી કે શું?
ખે ખેતીની શાખા ખેતીની શાખાનો સંપર્ક સાધવા અમે જતા ત્યારે ખેતીની શાખાને તાળા મારેલ છે.
એટલે અહીંયાનો વહીવટ કેવો હાલે છે, તમે શું કહો છો?
અહીંયાનો વહીવટ તો અંધારા જેવું હાલે છે.
મારું નામ કાંતાબેન કલ્યાણ હિરાણી છે.
ક્યાંથી આવો છો?
અમે રામપરથી છેટ આવીએ છીએ.
અહીંયા તાલુકા પંચાયત
અમને આ અનામતના દાખલામાં સહી ખપેરી, તો અમે એક વાગ્યા સુધીથી બેઠા છીએ અહીંયા. તો ખાલી સહી સહી જ કરવાની છે ખાલી સાહેબને.
સહી કરવાની. અત્યારે કેટલા વાગ્યા છે બેન?
અત્યારે ચાર વાગે છે. અમને કે સાડા ત્રણે સાહેબ આવશે, તો હજી આવ્યા નહીં.
હજી નથી આવ્યા?
ના,
તો તમે શું કહેવા માંગો છો સરકાર?
ફોન કરી છે ને તો ઉપાડતા નથી.
મુંહિંજો નાલો નરસિંહ વેલજી મહેશ્વરી, કોટડી ગ્રામ પંચાયત ઉપસરપંચ. સમસ્યા ઓનલાઈન જેકો ॿ जे खेती जी सहाय मिले थी पंज हज़ार छह हज़ार रुपया, इन लाइ करे ने केतिरो समय थी आउं हैरान थियां थो। हाल
કેટલા સમયથી હેરાન થયો કાકા?
લગભગ પાંચ છ ॾींहं थिया अने हीउ कंप्यूटर में कोई पण मिस्टेक थिए जे कारणे ऑनलाइन थी नथी अने इन लाइ करे ने टे चारि धका खाधो आहे, तलाटी वटि वञी आया आहियूं, मात्र ॼणे वटि वञी छतां छतां पण छतां संतोषकारक जवाबु न मिले नथो मिले। टी डी ओ साहिब आहीं न हाणे हीअ ॿ सौ रुपया मज़ूरी कमाए लाइ करे अचूं था अने ॿिया पंज सौ रुपया ॿिया खोटा वञनि था अने जो को निराकरण नथो थिए। खरेखर का सहाय मिलणी न खपे, ज़रूर नथी रहे। अने जो करे सरकार से ॾीधी हुई त खरेखर इन जो गैर उपयोग जेको थिए थो, जेके ज़रूर आहिनि खे मिली वञे थी अने जेके ज़रूरी थी इनखे खोटा खोटा धका खणे, कोई जांचो टी डी ओ का ते कोई बि जांचो इन में कंहिं ध्यान ॾियनि नथा।
એટલે ટીડીઓ સાહેબ
न टी डी ओ साहिब हाज़िर, टी डी ओ साहिब खे सवार जो वानी कोटड़ी महादेवपुरी थी तलाटी बि फ़ोन कई में छतां पे कोई संतोषकारक जवाबु न न मिलियो। चार चार एकड़ वारे खे ॿ हज़ार जंहिं हिसाब छह हज़ार रुपया बारह महीने जा मिले था साहिब, अॼु ॾींहुं सुधी कोई बि जांच जो निराकरण न थी। कंप्यूटर में चवनि था ऐड थी नथो हाणे कंप्यूटर में जो ऐड न थींदो ई जवाबदारी असांजी न, खरेखर इन जी आहे जवाबदारी।
અગિયા અહીં કરો.
ऐं जो कोई जवाबदारी ऐं अहीं हल न कंदा तंहिंजो कोई मतिलबु न आहे। अॻियां लड़त में असीं अॼु जी तारीख़ में को आयो हुअसि हेॾां टी डी ओ साहिब वटि, पाण टी डी ओ साहिब आई न हाणे इन प्रश्न लाइ करे छह हज़ार लाइ मिलंदा इन करे ॾाखो धका खणतो जो कोई जांच मतिलबु न आहे। हाणे अॼु कंप्यूटर में कदाच निजी वस्तु न चढ़ंदी, सवारे असांजे खेतर पर न चढ़ींदा हुए। हीअ खोटी किनाखोरी खरेखर छॾे ॾियो अने सारी रीति वर्तन अधिकारी करिए तो सारो आहे। खरेखर कोई पण अधिकारी कोई कोई फरियाद आहे ते कोई सम्झे लाइ मञे नथो। अनेक पब्लिक खे हैरान कयल आहे, आया अचनि था वञनि था, पिंड जो करियनि था, कारण की इनखे जेको हिन में विच में दलाल आहिनि विचोटिया, इहे विचोटिए खे रुपया ॾियो त थिए अने विचोटिए खे जो रुपया नथा मिले त कीअं नथो थिए। जंहिंजे माटे खरेखर भाजपा सरकार हुए, कांग्रेस सरकार हुए, गमे सरकार हुए, खरेखर दां ॾे कोई बि फरियादी अधिकारी मासे दबाण रखंदा त कोई पण प्रश्न जो हल थींदो, न का कोई दबाण नहीं रखो तंहिंजो प्रश्न जो हल नथो थिए। अने माण्हू खोटा खोटा धका खणंदा वेठा। अनेक पंचायतों में खोटो सचो खोटो सचो थिए थो।
પંચાયતું સાવ ને અને ખરાબ ખરાબ પરિસ્થિતિ હે. વેચોટિયા ખાઈ વઞા તા, ગ્રાન્ટું પૂરી મિલે નથીયું. ગ્રાન્ટે में જ્યાં ટીડીયા આ તે તમામ તમામે દોઢ ટકા વીસ ટકા રૂપિયા ભાગ નહીં ગણ્યા હતા. ખરેખર કોઈ બી જાચો એની કે પગલાં ભરે મચે અને હકી હકીકત में જો કોઈ વસ્તુ થઈ હતી એ પબ્લિકે સરકાર સીધી હતી અને પબ્લિક એમાં દો પૈસા મળ્યા હતા, બાકી નેવું પૈસા જો ગોટાળો છે.